સુરત માટે ગૌરવની ક્ષણ કહી શકાય તેમ એક 12 વર્ષના બાળકે ઇન્ટરનેશનલ સ્ટાર કિડ્સમાં બ્લાઇન્ડ કીબોર્ડ પ્લે કરી પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ગુજરાત અને સુરત માટે ગૌરવ કહી શકાય તેમ સુરતના 12 વર્ષના બાળકે ઇન્ટરનેશનલ સ્ટાર કિડ્સમાં બ્લાઇન્ડ કીબોર્ડ પ્લે કરી પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ધોરણ 7માં ભણતા વિદ્યાર્થીએ 24 દેશના બાળકોને ટક્કર આપી બ્લાઇન્ડ કીબોર્ડ પ્લે કરી પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. સુરતના અમરોલી વિસ્તારમાં ચાલતી શ્લોક મ્યુઝિક એકેડમીના 12 વર્ષીય વિદ્યાર્થી પટેલ વેદ રાઘવજીભાઈએ ઇન્ટરનેશનલ સ્ટાર કિડ્સ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. ઓનલાઈન યોજાયેલી કોમ્પિટિશનમાં 24થી વધુ દેશના બાળકોએ ભાગ લીધો હતો, જેમાં પટેલ વેદે બ્લાઇન્ડ કીબોર્ડ પ્લે કરી પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. આ ક્રમાંક બદલ તેને ગોલ્ડ મેડલ અને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ તેને આ કોમ્પિટિશન માટે તૈયાર કરનાર શ્લોક મ્યુઝિક એકેડમીના શિક્ષક ભૃગેશ પટેલને બેસ્ટ કોચનો એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારું નામ પટેલ રાઘવભાઈ છે. એક વર્ષ પહેલાં મને મ્યુઝિક એકેડમી જોઈન કરવાની જિજ્ઞાસા જાગી, ત્યારે અમે લોકોએ સર્ચ કર્યું અને શ્લોક મ્યુઝિક એકેડમીમાં કોન્ટેક્ટ કર્યો. ત્યારે ભૃગેશ સરે મને ખૂબ સારો માર્ગદર્શન આપ્યું. તેને લીધેથી મેં બહુ બધી કોમ્પિટિશનોમાં ભાગ લીધો અને બહુ બધીમાં પ્રથમ ક્રમ પણ લાવ્યો. તેમાં 5 નેશનલ સામેલ છે અને ત્યારબાદ અમે ઇન્ટરનેશનલની કોશિશ કરી, એમાં અમને સફળતા મળી. એમાં મેં બ્લાઇન્ડ ફોલ્ડ 6 મેં સબસોંગ ગાયલા. એમાં મેં રોજ 2થી 3 કલાકની પ્રેક્ટિસ કરી એટલે મને સફળતા મળી. તો તેની માટે હું શ્લોક મ્યુઝિક એકેડમીના મારા સર શ્રી ભૂગેશ પટેલનો ખૂબ ખૂબ આભારી છું. તે લોકો માટે મારી તરફથી મેસેજ છે કે મોબાઈલ પર બહુ ધ્યાન ન દો. રોજ અડધો કલાક, પોણો કલાક ઇનફ છે. એનાથી વધારે જોશો તો તમારી આંખોને પણ નુકસાન કરશે, તમારા મગજને પણ બહુ ઇફેક્ટ કરશે અને તમને વહેલી ઉંમરમાં મારી નાખશે, તમારા મગજને આખો બગાડી નાખશે. એમ કરતાં તમે આવી ક્રિયાઓ પર ધ્યાન દો, ખાલી મ્યુઝિક પર ને ક્રિકેટ એ અલગ અલગ ક્રિયાઓ ભણવા પર ધ્યાન દો તો તમને સફળતા મળે. મારે એટલું જ કહેવું હતું.
આ કોમ્પિટિશનમાં પ્રથમ નંબર મેળવનાર વેદે જણાવ્યું હતું કે શ્લોક મ્યુઝિક એકેડમીના શિક્ષક દ્વારા મને ખૂબ જ સારી રીતે શીખવવામાં આવ્યું હતું અને મને તૈયાર કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં હું બધા જ વાદ્યો ધીમે ધીમે શીખી શકું અને અલગ અલગ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકું તે મારું સપનું છે. આજના આ એવોર્ડનો શ્રેય હું મારા શિક્ષક ભૃગેશ પટેલ અને મારા માતા પિતાને આપું છું.
મારું નામ ભૃગેશ પટેલ છે. હું શ્લોક મ્યુઝિક એકેડમીનો ઓનર છું અને ખાસા બધા સ્ટુડન્ટ મેં ફ્યુચરમાં પણ તૈયાર કર્યા છે. મારા હાથ નીચે ખાસા બધા સ્ટુડન્ટ ખૂબ સારા લેવલે આર્ટિસ્ટ બની ચૂક્યા છે. એમાંનો એક આ નાનકડો આર્ટિસ્ટ તૈયાર થઈ રહ્યો છે, જેનું નામ વેદ પટેલ છે, જે હમણાં જ હાલમાં જ ઇન્ટરનેશનલ સ્ટાર કિડ્સ એવોર્ડમાં, જેની અંદર 24+ કન્ટ્રીઝના સ્ટુડન્ટ એના લેવલના હોય છે, જેની અંદર એનું સિલેક્શન ફર્સ્ટ લેવલે થયું છે. કોમ્પિટિશનમાં એ રીતે હોય કે આપણે ઓનલાઈન હોય અને વિડીયો એ લોકોને સેન્ડ કરવાનો હોય છે અને જેની અંદર એને બ્લાઇન્ડ કીબોર્ડ પ્લે કર્યું હતું અને ખૂબ સારી રીતે સુર, લય, તાલમાં તેણે એનું પરફોર્મન્સ એકદમ એક્યુરેસી લેવલે એણે વગાડ્યું હતું. 100 આઉટ ઓફ 100 એણે ટ્રાય કર્યો હતો અને દરરોજની એની 2થી 3 કલાકની ડેલીની પ્રેક્ટિસ હોય છે એની. એટલે એનું ડેડિકેશન મ્યુઝિક પ્રત્યે ખૂબ સારું છે અને હું એવું જ ચાહું છું કે આને જોઈને બીજા પણ અન્ય સ્ટુડન્ટ પણ ઇન્સ્પાયર થાય. આની અંદર 4 વર્ષ થઈ ગયા મારે શ્લોક મ્યુઝિક એકેડમીમાં. આમ જોવા જઈએ તો મારે 21 યર આ લાઇનમાં થઈ ગયા છે મારો એક્સપિરિયન્સ, પણ 4 યર્સથી હું આ શ્લોક મ્યુઝિક એકેડમી ચલાવું છું, જેમાં આવા બ્રાઇટ સ્ટુડન્ટો મને તૈયાર કરું છું એ લોકોને.
જ્યારે શ્લોક મ્યુઝિક એકેડમીના શિક્ષક ભૃગેશ પટેલે જણાવ્યું હતું કે અમે ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ. અમારી એકેડમીના વિદ્યાર્થીએ 24 દેશના વિદ્યાર્થીઓને પછાડી ઇન્ટરનેશનલ સ્ટાર કિડ્સમાં બ્લાઇન્ડ કીબોર્ડ પ્લે કરી પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. વેદ ખૂબ જ હોશિયાર અને શાર્પ માઇન્ડેડ છે. જે વસ્તુ શીખવામાં અન્ય વિદ્યાર્થીઓને એક મહિનાનો સમય લાગે છે, તે વસ્તુ વેદ 10 જ મિનિટમાં શીખી જાય છે. એક વર્ષથી એ શ્લોક મ્યુઝિક એકેડમીમાં આવે છે અને રોજ 2થી 3 કલાક પ્રેક્ટિસ કરે છે. ઇન્ટરનેશનલ સ્ટાર કિડ્સ માટે વેદે સુર, તાલ અને લયમાં બેસ્ટ પરફોર્મન્સ આપ્યું હતું અને આજે તેનું પરિણામ આવ્યું છે. Bureau report, S24 news, Surat.